નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati. આપની સાથે હું છું લવલીન. બુલેટિનની શરૂઆત મહત્વના સમાચારોની સાથે કરીશું. સુરતથી સમાચાર જ્યાં સામે આવ્યા, જ્યાં સુરતમાં ગણપતિ પંડાલમાં અલ્પેશ કથિરિયાની બબાલ સર્જાઈ અને સુરતમાં સુદામા કા રાજા ગણપતિમાં આ બબાલના દ્રશ્યો સામે આવ્યા હતા. નોંધનીય છે કે અલ્પેશ કથિરિયા અને આયોજકો વચ્ચે બબાલનો આ વીડિયો સામે આવ્યો છે. આયોજકો સાથે સમર્થકોએ જે રીતે બબાલ કરી હતી તેના દ્રશ્યો છે. ગણપતિમાં સ્ટેજ પર બેસવા મુદ્દે આયોજક વચ્ચે બબાલ સર્જાઈ હતી. બંને પક્ષોને ઉત્તરાયણ પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. આ અગાઉ અલ્પેશ કથિરિયાએ આયોજકોને ફોનમાં પણ ધમકી આપી હતી. નોંધનીય છે કે આ મામલે સમાજ વચ્ચે પડતા કોઈ પોલીસ ફરિયાદ ન થઈ, પરંતુ જે રીતે વીડિયો સામે આવ્યો છે એ સ્પષ્ટપણે દેખાય છે કે બબાલ કયા પ્રકારની સર્જાઈ છે. સુરતથી આ સમાચાર જ્યાં બબાલ સર્જાઈ હતી અને ત્યારબાદ પ્રાથમિક દૃષ્ટિએ પોલીસ પણ ત્યાં પહોંચી હતી, પરંતુ ત્યારબાદ આ સમાજ વચ્ચે પડતા કોઈ જોકે પોલીસ ફરિયાદ ન થઈ, પરંતુ આ બબાલનો વીડિયો જે છે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો આયોજકો સાથે સમર્થકોએ જે રીતે બબાલ કરી હતી તેના દ્રશ્યો સામે આવ્યા છે. વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. ગણપતિમાં સ્ટેજ પર બેસવા મુદ્દે આયોજકો વચ્ચે જે રીતે આ બબાલ થઈ હતી, બંને પક્ષોને ઉત્તરાયણ પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. જોકે ત્યારબાદ સમાજ વચ્ચે પડ્યો હતો અને સમાજ વચ્ચે પડતાની સાથે જ પોલીસમાં કોઈપણ પ્રકારની ફરિયાદ નહીં થઈ, પરંતુ જે રીતે આ વીડિયો સામે આવ્યો છે, સ્પષ્ટપણે જે રીતે બબાલના આ દ્રશ્યો છે ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. હવે આ મામલે અલ્પેશ કથિરિયા જે રીતે તેમની બબાલ સર્જાઈ હતી અને ત્યારબાદ પોલીસનો કાફલો પણ ત્યાં ઘટના સ્થળે જોકે જોવા મળી રહ્યો છે. આયોજકો વચ્ચે જે રીતે બેસવા મુદ્દે પ્રાથમિક દૃષ્ટિએ આ બબાલ સર્જાઈ હોવાની માહિતી છે. અલ્પેશ કથિરિયા અને સાથે જ આયોજક વચ્ચે બબાલનો આ વીડિયો સામે આવ્યા બાદ હવે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આયોજકો સાથે સમર્થકોએ જે રીતે બબાલ કરી હતી અને બીજી તરફ સ્ટેજ પર બેસવા મુદ્દે, ગણપતિમાં સ્ટેજ પર બેસવા મુદ્દે આયોજકો વચ્ચે બબાલ થઈ હતી અને ત્યારબાદ પોલીસનો કાફલો પણ ત્યાં આવી પહોંચ્યો હતો. બંને પક્ષોને પોલીસ મથકે લઈ જવામાં આવ્યું હતું અને ત્યારબાદ જો કે સમાજ વચ્ચે આવી જતા કોઈપણ પ્રકારની ફરિયાદ ન નોંધાઈ, પરંતુ આ જે વીડિયો સામે આવ્યો છે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.
પણ પોલીસે લાઠીચાર્જ કર્યો છે તમારી ઉપર?
અલ્પેશભાઈ,
તો જે હશે વિડીયોમાં દેખાશે.
અલ્પેશભાઈ, પરંતુ જે તે સમયે શું ઘટના બની હતી, આપને કઈ ધ્યાન?
Comment, comment, no comment, no comment,
ઘટના શું હતી?
ભાઈ, ખાસ કરીને શું ઘટના બની હતી, ખાલી ઘટના જાણવી છે Alpeshbhai.
no comment Chetanbhai, no comment. અમુક બાબત એવી હોય છે કે બાબતે બોલવાનું નથી હોતું. No comment.
4 દિવસ પછી આ વીડિયો વાયરલ થયો છે.
વીડિયો વાયરલ કરવાનું કારણ શું હોઈ શકે?
એ તો હું થોડો કહી શકું કોની પાસે વીડિયો છે કઈ નથી. તો જેની પાસે વીડિયો હોય જ કહી શકે ક્યાંથી આવ્યો છે.
પણ આમાં નથી,
પણ સમાધાન શા માટે થયું? સમાધાન
આમાં એવું નથી લાગતું સામેવાળાનું કાવતરું હોઈ શકે, કારણ કે જે તે સમયે સમાધાન થયું છે, અત્યારે વીડિયો.
નો કોમેન્ટ એટલે નો કોમેન્ટ. પછી આપ ગમે એટલા સવાલ કરશો, નો કોમેન્ટ.
પણ.
ઠીક છે, ઠીક.
વધુ માહિતી સાથે સંવાદદાતા દિવેશ પરમાર આપણી સાથે જોડાયા છે. દિવેશ, જે રીતે આ સમગ્ર ઘટનાક્રમ બન્યો, વિડીયો સામે આવ્યો, 4 દિવસ થયા છે, બીજી તરફ કંઈ બોલવા માટે અલ્પેશ કથીરિયા તૈયાર નથી, શું સમગ્ર ઘટના બની હતી? વધુ એક વિડીયો સામે આવ્યો છે, શું સમગ્ર માહિતી?
બિલકુલ, જે પ્રકારે આખી આ ઘટના બની હતી, ગણપતિ પંડાલમાં સ્ટેજ પર બેસવા બાબતે થઈ હોવાની હાલ પ્રાથમિક માહિતી છે. જે પ્રકારે આ સમગ્ર ઘટના સર્જાઈ હતી તેમાં જે પ્રકારે રાજાના જે ગણપતિ હતા તે ગણપતિની અંદર જે પ્રકારે ક્યાંય ને ક્યાંય આખો જે લોકો છે તેને બોલાવવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં જે અગ્રણીઓ હતા તે અગ્રણીઓને આરતીમાં બોલાવવામાં આવ્યા હતા. જોકે ક્યાંય ને ક્યાંય સ્ટેજ ઉપર બેસવા બાબતે મનદુખ થયું હતું ને તેને જ લઈને આખી વાત છે તે વિવાદ સુધી પહોંચી હતી ને સમગ્ર મામલે સ્ટેજ પર મારામારી થયા હોવાના દ્રશ્ય પણ સામે આવ્યા હતા. ત્યારબાદ પોલીસ જે છે તે આવ્યા હતા અને પોલીસ પણ આ સમગ્ર મામલે બંને પક્ષો જે છે તેમને લઈ ગઈ હતી. જોકે આ સમગ્ર મામલે અલ્પેશ કથીરિયા છે તે કંઈ પણ બોલવા માટે સાફ મનાઈ કરી રહ્યા છે, કારણ કે જે આખી ઘટના બની હતી ઘટના બાદ ક્યાંય ને ક્યાંય સમાજના જે અગ્રણીઓ હતા તે અગ્રણીઓની વચ્ચે જે મિટિંગ થઈ અને આખું સમાધાન થઈ ગયું હતું, જેથી કરીને સામસામે પણ પોલીસ ફરિયાદ થઈ ન હતી અને આ સમગ્ર મામલે ભીનું સંકેલવામાં આવ્યું હતું. જેથી કરીને હવે અલ્પેશ કથીરિયા પણ આ મામલે કંઈ પણ બોલવા માટે તૈયાર નથી, તે પણ એક જ જવાબ આપી રહ્યા છે, માત્ર નો કોમેન્ટ. આ આખી ઘટના બાબતે તે કંઈ પણ બોલવા માટે તૈયાર નથી અને તેને જ લઈને હાલ જે પ્રકારે ચર્ચા છે તે શહેરભરમાં જાગી છે, કારણ કે જે પ્રકારે આખી ઘટનાક્રમ બન્યો હતો તેમાં ક્યાંય ને ક્યાંક ઓડિયો સામે આવ્યો હતો, તે ઓડિયોમાં પણ જે બોલ્યા હતા કે આખો જે મામલો છે, ત્યારબાદ જે આ વિડીયો સામે આવ્યો છે વિડીયોમાં પણ સ્પષ્ટ જોઈ શકાય છે કે મારામારીના દ્રશ્યો છે તે સામે આવ્યા છે. જોકે હાલ સમગ્ર મામલે કોઈ પણ પક્ષ જે છે તે બોલવા માટે તૈયાર નથી, એટલે હવે આ સમગ્ર મામલે સમાધાન થઈ ગયું છે અને સમાધાન થઈ ગયા બાદ કોઈ પણ આ મામલે હવે બોલવા માટે તૈયાર થયું નથી. જી.
બિલકુલ દિવેશ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે આ વિડીયો સામે આવ્યો, પરંતુ બીજી તરફ જ્યારે પૂછવાનો તેમને પ્રયત્ન કરવામાં આવ્યો ત્યારે તેમને ટિપ્પણી આપવા માટે ઇનકાર કરી દીધો. તો ફરી એકવાર સાંભળી લઈએ અલ્પેશ કથીરિયાએ શું કહ્યું.
વાળાએ 4 દિવસ બાદ આ વિડીયો વાયરલ કર્યો છે ને એવું કહેવામાં આવે છે કે
ચેતનભાઈ, નો કોમેન્ટ એટલે નો જ કોમેન્ટ.
પણ
અલ્પેશભાઈ,
તમે ગમે એટલે 15 સવાલ પૂછશો ને તોય નો કોમેન્ટ.
અલ્પેશભાઈ, એક જ પ્રશ્ન, લાઠી ખાધા પછી પણ શા માટે સમાધાન?
અલ્પેશભાઈ મન દુઃખ શું હતું?
નો કોમેન્ટ્સ એટલે નો કોમેન્ટ્સ. એમાં આવી ગયું, બધું જ આવી ગયું.
અલ્પેશભાઈ મન દુઃખ શું હતું? મન દુઃખ શું હતું?
નો કોમેન્ટ્સ. તમને જે દુઃખ થયું એ જ દુઃખ છે.
અલ્પેશભાઈ, પાટીદાર અગ્રણીઓ દ્વારા સમાધાન કરાવવામાં આવ્યું છે. પાટીદાર અગ્રણીઓ દ્વારા સમાધાન કરાવવામાં આવ્યું છે.
નો કોમેન્ટ્સ.
પણ પોલીસે લાઠીચાર્જ કર્યો, એમને વિશે કશું કહેવા માંગશો?
સમાધાન કોના?
દિવ્ય ભાસ્કર માટે મેડમ એ જ મેસેજ છે, નો કોમેન્ટ.
તો જે રીતે તેમને પૂછવામાં સતત આવી રહ્યો છે, પત્રકારોએ જ્યારે તેમની જોડે વાત કરવાનો પ્રયત્ન કર્યો, આખો ઘટનાક્રમ સમજવા માટેનો પ્રયત્ન કર્યો, પરંતુ તેમણે સ્પષ્ટપણે ના પાડી દીધી છે. નો કમેન્ટ્સ એવું કહી રહ્યા છે. અમુક જે ઘટનાઓ આવી બનતી હોય છે તેમના ઉપર ટિપ્પણી આપવાની જરૂર નથી, પ્રાથમિક દૃષ્ટિએ તેમણે આવું કહ્યું.